હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે સોજીના ઉત્તપમ બનાવીશું. તેના માટે મેં અહીંયા એક વાટકો સૂજી લીધી છે, એક કપ પાણી લીધું છે અને એક કપ દહીં લીધું છે. તો હવે આપણે એને એક મોટા વાસણમાં લઈ લઈશું. દહીં એડ કરીશું અને જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. સરસથી મિક્સ કરીને 10 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. અહીંયા આપણે એક વાટકાના માપ પ્રમાણે એક કપ પાણી લીધું છે. હવે આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એના માટે વેજીટેબલ તૈયાર કર્યા છે, જે આપણે અહીંયા અડધો વાટકો કોબીજ લીધી છે, અડધો વાટકો ઓનિયન છે, અહીંયા બીટ છે અને તીખી મરચી લીધી છે 2થી 3 નંગ, એક ટામેટું લીધું છે, થોડા લીલા ધાણા લીધા છે અને એક કેપ્સિકમ લીધું છે. અહીંયા 2 લીંબુનો રસ લીધો છે, સ્વાદ પ્રમાણે ખાંડ લીધી છે અને મીઠું પણ સ્વાદ પ્રમાણે લીધું છે. હવે આપણે બધું વેજીટેબલ મિક્સ કરી દઈશું. એકદમ સરસ હેલ્ધી ઉત્તપમ આપણા બનશે, કેમ કે અહીંયા આપણે બધું વેજીટેબલ લીધું છે. તો હવે આપણે એને સરસથી મિક્સ કરી લેશું. એકદમ સરસથી આપણે મિક્સ કરી લેશું. અહીંયા મેં બીટ એડ કર્યું છે. જો તમને ના પસંદ હોય તો તમારે સ્કીપ કરવાનું. અહીંયા મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે આવી રીતના તેલ સ્પ્રેડ કરી લેશું અને હવે આપણે ખીરાને એડ કરીશું.
આવી રીતના આપણે સરસથી પાથરી લેશું. અહીંયા મેં બીટ એડ કર્યું છે એટલે આપણો કલર લાઇટ પિંક આવ્યો છે. જો તમને બીટ પસંદ ના હોય તો સ્કીપ કરી દેવાનું. હવે આપણું ઉત્તપમ રેડી થઈ ગયું છે, તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. આપણે આવી રીતના બધા ઉત્તપમ કરી લઈશું. હવે આપણે ઉપરથી ચીઝ એડ કરીશું. જો તમને પસંદ હોય તો કરવાનું, નહીંતર સ્કીપ કરી લેવાનું. જો તમને મારા ઉત્તપમ પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.